નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ડિજિટલ ગુજરાત સ્કોલરશીપની ઘણા વિદ્યાર્થીઓ ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે, તો આ રાહ જોવાનો હવે અંત આવી ગયો છે, કેમ કે Scholarship જે છે એ એકાઉન્ટમાં ડિપોઝિટ થવાની શરૂ થઈ ગઈ છે. તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે તમારે સ્ટેટસમાં શું લખેલું હશે તો તમને આ Scholarship મળવાપાત્ર રહેશે, અથવા તમને Scholarship કેટલી મળશે અને કઈ રીતે તમને આ મેસેજ જે છે એ પ્રોવાઈડ કરવામાં આવશે કે તમને Scholarship જે છે એ તમારા એકાઉન્ટમાં ડિપોઝિટ થઈ ગઈ છે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જુઓ, જેથી તમને આની સંપૂર્ણ માહિતી મળી રહે. તો તમે ડિજિટલ ગુજરાતની જો પોર્ટલ છે એના પર જઈને તમારે અહીંયા ત્રણ ટીકમાં જઈ સર્વિસીસમાં તમારે Scholarship સર્વિસીસ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમને અહીંયા નીચે બધી જ જે Scholarship તમે જે અપ્લાય કરેલી હશે એ તમને જોવા મળી જશે. પછી તમે અહીંયા જોઈ શકો છો કે જે સ્ટુડન્ટ્સ છે એને ફોર્મ ભરેલું છે P M Yashasvi Post Matric Scholarship for O B C, E B C and D N T students. તો તમે અહીંયા જોઈ શકો છો કે એમને અપ્રુવડ બાય ઓથોરિટીનો ઓપ્શન્સ જોવા મળી રહ્યો છે. અહીંયા એમનો એપ્લિકેશન નંબર આપી દેવામાં આવ્યો છે અને અહીંયા અપ્રુવડ બાય ઓથોરિટી બતાવે છે. મીન્સ આ Scholarship જે છે એમના દ્વારા અપ્રૂવ થઈ ગઈ છે ગવર્મેન્ટ દ્વારા. આ Scholarship ચોક્કસપણે તમારા અકાઉન્ટમાં ડિપોઝિટ થઈ જશે અને આ જે સ્ટુડન્ટ છે એને Scholarship પણ આવી ગયેલી છે. તો આના વિડીયોના લાસ્ટમાં આપણે જોઈશું કે એને કેટલી Scholarship આવેલી છે અને ક્યારે આવેલી છે તે. પછી અહીંયા નીચે જોઈ શકો છો કે એમને બીજી એપ્લિકેશન ફિલ કરેલી છે, પરંતુ એની અંદર એમને રિજેક્ટ બતાવે છે, application close or cancel by citizen. Means એમને ખુદ જ આ સ્કોલરશીપનું જે ફોર્મ છે એ કેન્સલ કરી દીધું છે. તો આનો મતલબ એમને Scholarship પ્રોવાઈડ કરવામાં નહીં આવે. પછી અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે બ્લેન્ક બતાવતું હોય તમારે, તો એનો મિનિંગ એ થાય છે કે જે આ Scholarship જે છે, તમારું ફોર્મ જે છે એ અંડર પ્રોસેસમાં છે. પછી office pending at office level બતાવે, મીન્સ તમારી કોલેજમાંથી અપ્રૂવ કર્યું નથી. પછી આ રીતે જ્યારે તમે અપ્રુવડ બાય ઓથોરિટી બતાવશે ત્યારે જ તમારી Scholarship જે છે એ તમારા અકાઉન્ટમાં ડિપોઝિટ થઈ જશે. હવે આપણે આનું જે લાઈવ પ્રૂફ છે એ જોઈએ કે એને કેટલી Scholarship આવી છે અને ક્યારે આવી છે. મીન્સ એના પરથી તમને એ ખબર પડશે કે તમારી Scholarship કેટલા ટાઈમમાં આવશે અને તમને ક્યાં સુધીમાં જે આ Scholarship છે એ તમારા અકાઉન્ટમાં ડિપોઝિટ થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો કે એમને ટેક્સ્ટ મેસેજ આવેલો છે કે એમની Scholarship છે એ એમના અકાઉન્ટમાં ડિપોઝિટ થઈ ગઈ છે અને આ મેસેજ આવેલો છે અગિયાર વાગે અને ચાર મિનિટે અને આની અંદર લખેલું છે કે "Dear customer, D B T government payment of rupees thirteen thousand credited to your account." Means આની અંદર અલગ અલગ વિદ્યાર્થીઓને અલગ અલગ Scholarship પ્રોવાઈડ કરવામાં આવે છે. આ Scholarship કેટેગરીના હિસાબથી, પછી તમે કયા કોર્સમાં અભ્યાસ કરી રહ્યા છો એના પ્રમાણે તમને આ Scholarship જે છે એ પૂરી પાડવામાં આવી રહી છે. ટુ your account number, પછી એકાઉન્ટ નંબર અહીંયા આપેલો હોય છે અને એના પછી એમને ડેટ લખેલી છે કે twenty ninth March two thousand twenty ફોરના રોજ આ Scholarship જે છે એ એમના અકાઉન્ટમાં ડિપોઝિટ થઈ ગઈ છે. તો હવે ટૂંક જ સમયમાં જે લોકોએ પ્રોપર રીતે ફોર્મ ફિલ કરેલા છે એમને આ Scholarship જે છે એ ડિપોઝિટ થવાનું શરૂ થઈ જશે. તો આ વીડિયો વધુથી વધુ તમારા ફ્રેન્ડને શેર કરો, જેથી એમને પણ આની ઇન્ફોર્મેશન મળી રહે અને એમને પણ આ Scholarship જે છે એ જ્યારે ડિપોઝિટ થાય ત્યારે એમને પણ ખબર પડે કે હા, મારી Scholarship આવી ગઈ છે, અથવા તો એમને સ્ટેટસ પરથી ખબર પડે કે એમને કેટલા ટાઈમમાં Scholarship આવશે અથવા તો ક્યાં પેન્ડિંગ છે, એ બધી જ ઇન્ફોર્મેશન એમને મળી રહે. Thank you, thank you so much for watching.